નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દેશને મળ્યા નવા મુખ્ય ન્યાયાધીશ. જસ્ટિસ સૂર્યકાંત ભારતના 53મા મુખ્ય ન્યાયાધીશ બન્યા. જસ્ટિસ સૂર્યકાંતે દેશના 53મા ચીફ જસ્ટિસ તરીકે શપથ લીધા. જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈનો સીજેઆઈ તરીકેનો કાર્યકાળ 23 નવેમ્બર 2025ના રોજ સમાપ્ત થયો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે સવારે રાષ્ટ્રપતિ ભવનમાં ન્યાયમૂર્તિ સૂર્યકાંતને પદના શપથ લેવડાવ્યા હતા. જસ્ટિસ સૂર્યકાંતે જસ્ટિસ BR ગવઈનું સ્થાન લીધું. શપથ ગ્રહણ સમારોહ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા અને કેન્દ્રીય મંત્રીઓ સહિત અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. હરિયાણાના હિસારમાં 1962માં જન્મેલા જસ્ટિસ સૂર્યકાંતે 1984માં હિસારની જિલ્લા અદાલતમાં કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી હતી. તેઓ બંધારણીય સેવા અને નાગરિક બાબતોમાં નિષ્ણાત છે. તેમણે સંખ્યાબંધ યુનિવર્સિટીઓ, બોર્ડ, કોર્પોરેશનો, બેંકો અને ઉચ્ચ ન્યાયાલયનું પ્રતિનિધિત્વ કર્યું હતું. વર્ષ 2000માં જસ્ટિસ સૂર્યકાંતને હરિયાણાના સૌથી યુવાન મહાધિવક્તા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. 2004માં તેમને પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં કાયમી ન્યાયાધીશ તરીકે બઢતી આપવામાં આવી હતી. જસ્ટિસ સૂર્યકાંતને 2018માં હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. મે 2019માં તેમને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે બઢતી આપવામાં આવી હતી. ન્યાયમૂર્તિ સૂર્યકાંતનો ભારતના મુખ્ય ન્યાયાધીશ તરીકે લગભગ 15 મહિનાનો કાર્યકાળ હશે. Star India TV news bureau report, Hemlata Trivedi.